kevda ત્રીજે કેવડાથી શિવજીની પૂજાનું વિશેષ મહત્વ છે. સાતપુડા અને વિંધ્યાચળ ગિરિમાળાઓની વચ્ચે આવેલ narmada જિલ્લામાં ખાડી કોતર અને વહેતી નદી પાસે આદિવાસી લોકો કેવડાની ખેતી કરે છે. અહીં ઘણા ગામડા kevda પર નિર્ભર છે. તેમના વડવાઓએ જે બીજ વાવ્યા હતા ત્યારથી આજ સુધી વગર માવજતે કેવડાના ઝાડ થાય છે. આ કેવડો આદિવાસીઓ માટે આજીવિકાનું સાધન પણ બની રહ્યો છે.
આજે kevda trij બહેનો કેવડાનું પુષ્પ અને પર્ણ લઈ શિવ ભગવાનની પૂજા કરે છે અને તેમની મનોકામના પૂર્ણ થવા માટે શિવજીને વિનંતી કરે છે. આ સ્થાનિક આદિવાસી ભાઈઓને આ કેવડામાંથી ઘણી બધી રોજીરોટી મળે છે. આ kevdaના ફૂલ અને કેવડાના પર્ણ Gujaratભરમાં અને મુંબઈ સુધી પહોંચતા કરે છે.
કેવડાનો ભાવ ચાલુ વર્ષે એક ફૂલના 80 આવતા આદિવાસીઓમાં ખુશી જોવા મળી રહી છે. કેવડાના ફૂલ નર્મદામાંથી સમગ્ર Gujaratના વેપારીઓ લઈ જાય છે, જેથી કેવડો આદિવાસીઓ માટે કલ્પવૃક્ષ સમો બની રહ્યો છે. મહિલાઓમાં માન્યતા રહેલી છે કે આજના દિવસે શિવજીને પ્રસન્ન કરવા કેવડાનું ફૂલ ચડાવવામાં આવે તો મનોવાંછિત ફળ મળે છે. કુંવારિકાઓને મનગમતો વર પ્રાપ્ત થાય છે અને સૌભાગ્યવતીનું સૌભાગ્ય અખંડ રહેવાની એક માન્યતાને કારણે આજે મહિલાઓ kevda દ્વારા શિવજીની પૂજા કરી રહી છે. જ્યાં શ્રદ્ધા હોય ત્યાં બીજા કોઈને અવકાશ હોતો નથી, એટલે શ્રદ્ધાળુઓ મહામોંઘા કેવડાથી પણ શિવજીને રીઝવી રહ્યા છે. તેથી જ કેવડો એ આદિવાસીઓ માટે પૂરક રોજગારી પણ બની રહ્યો છે. જયેશ દોશી, રાજપીપળા, narmada.